ધરતીમ લીલા કરતી મહિલાને પકડી પાડવામાં આવી કોચ ગાંધીધામ પાનુ દર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જોસનાબેન મોહનભાઈ રાજપૂત કે જેઓ ઘરની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ કરતા હતા તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓ લોકોના દુઃખ દર્દ મટા નામે લોકોને બ્રહ્મા નાખી અને માનસિક અને આર્થિક શારીરિક શોષણનું કામ કરતા હતા તેને કબૂલાત આપી દીધી છે આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટલીલા ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરાધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય આપણે જવું જોઈએ નહીં આવા બાજુ પાસે જવાથી માનવીને બરબાદી મળે છે તો સાવધાન રહેવું આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો બારસો ને ઓગણ સિતરમો સફળ પર્દાભાર થયો છે વિજ્ઞાન જાથા ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે જોશ્ન બહેન બરાબર હું આજે ભલે જોતી હતી બધાના દુઃખ દુઃખ કરી પણ હવે હું નહીં કરું વાત બસ